Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના ગમાણી ગામના આ દ્રશ્ય છે. ગમાણી ગામે વિદ્યાર્થીઓ, વાલીઓ જીવના જોખમે આ રીતે નદી ક્રોસ કરવા મજબૂર બને છે. ઘોઘંબા તાલુકો વિકાસની વાતો વચ્ચે વિકાસથી કોસો દૂર હોવાનો અફસોસ તાલુકાની પ્રજા કરી રહી છે. ઘોઘંબા તાલુકાના ગમાણી ગામના નાવડ ફળિયું તેમજ સાત આંબા ફળિયામાં વસવાટ કરતા વિદ્યાર્થીઓ, વાલીઓ પોતાના વાલસોયા બાળકને મૂકવા માટે વાલીઓ નદીમાં છાતીસમા પાણીમાં પણ ખભા પર બાળક મૂકીને જાય છે અને લેવા પણ જાય છે. ઘોઘંબા તાલુકાના ગમાણી ગામ વચ્ચેથી કોતર પસાર થાય છે. ગામના સામા કાંઠા વિસ્તારમાં જે નાવાળ ફળિયું અને સાત આંબા ફળિયા તરીકે ઓળખાય છે, આ વિસ્તારમાં લગભગ 3300 જેટલી વસ્તીનો વસવાટ છે. 50 જેટલા ખેડૂત પરિવારો રહે છે. સામાકાંઠા વિસ્તારમાં વસવાટ કરતા લોકો 30થી વધુ વિદ્યાર્થી ગમાણી ગામની પ્રાથમિક શાળામાં અભ્યાસ કરે છે. ચોમાસાની સિઝનમાં ખેડૂતો અને વિદ્યાર્થીઓને પારાવાર હાલાકીનો સામનો કરવો પડે છે. ચોમાસાની સિઝન હોય તેમજ ઉપરવાસ વ્યાપક વરસાદને પગલે આ ગામમાં વચ્ચેથી પસાર થઈ નદીમાં પાણી આવી જવાથી સામાકાંઠા વિસ્તારમાં વસવાટ કરતા લોકો ગામમાં આવી શકતા નથી. સ્મશાનમાં જવા રસ્તો ન હોવાથી અનેક વખતે આ વિસ્તારના શાસક પક્ષના નેતાઓને વહીવટીતંત્રને રજૂઆત કરવા છતાં રસ્તો બનતો નથી, રસ્તાની કોઈ કાર્યવાહી કરાતી નથી. ગ્રામજનો નારાજગી વ્યક્ત કરી છે. ગામના ચીમનભાઈ નાનજીભાઈનું મરણ થયું ત્યારે સ્મશાને તેઓના મૃતદેહને લઈ જવા હાલાકી ભોગવવી પડી હતી. રસ્તાની વાત કરવામાં આવે તો તેઓના ઘરથી અંદાજિત 4 કિલોમીટર જેટલો લાંબો રસ્તો કેટલાક વર્ષોથી ન બનતા એના આદિવાસી ભાઈઓ બહેનો ચોમાસા દરમિયાન મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે.
આ ગમાણી ગામ છે અને સાત આંબા ફળિયું છે અને અહીંયા રસ્તાની બહુ જ જરૂર છે અને અહીંયા નાળું બી નહીં અને આખા ગામના બધાને જ તકલીફ વધારે પડે છે, કેમ કે અહીંયા સ્મશાન અહીંયા અમારી બાજુ જ આવેલું છે, અહીંયા ખૂણામાં રહેલું છે, એટલે બધાને જ બહુ તકલીફ પડે છે અહીંયા માટે આવવા માટે, એટલે રસ્તાની બહુ જ જરૂર છે. આ રસ્તો બની જાય ને તો ગામવાળાને બધાને જ બી સારું પડે. અમારે તો 4 કિલોમીટર જવું પડે છે, એમ જવું પડે છે, પણ ગામવાળાને જ્યારે સ્મશાન વખતે આવે તે વખતે બહુ જ બધાને તકલીફ પડે. વરસાદ વધારે પડે ને તે વખતે બહુ તકલીફ પડતી હોય છે. અહીંયા સરકાર માટે આ માંગણી છે કે આ રસ્તો અને આ નાળા બની આપે અને લાઇટની બી સુવિધા કરી આપે એવી અમે માંગણી કરીએ રહી છે.